જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળશે. હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું જામનગરના ફેમસ ઘૂઘરા. તો તેના માટે મેં એક બાઉલ મેંદો લીધો છે, ચાર મોટા બટેકા લીધા છે બાફેલા, આદુ મરચી અને લસણની પેસ્ટ લીધેલી છે, ગાર્નિશિંગ માટે ઝીણી સેવ અને મસાલા સિંગ લીધેલી છે, એક બાઉલ બાફેલા વટાણા લીધા છે, અને ખજૂર અને આમલીની ચટણી અને ગ્રીન ચટણી લીધેલી છે. તો હવે આપણે ઘૂઘરા માટેનો લોટ બાંધી દઈએ. તો એક બાઉલ મેંદો છે, તેમાં આપણે એક ચમચી જેટલો નમક એડ કરીએ, અડધી ચમચી જેટલો અજમો એડ કરીએ અને એક મોટી ચમચી તેલ એડ કરીએ. અને હવે આ બધી જ વસ્તુને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ અને થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે કડક લોટ બાંધી દઈએ. આપણે જેવો પરાઠાનો લોટ બાંધીએ છીએ એવો આપણે લોટ બાંધવાનો છે. તો હવે આપણો લોટ બંધાઈને રેડી છે. એક ચમચી જેટલું આપણે તેલ લઈએ અને લોટને મસળી લઈએ. હવે લોટ બંધાઈ ગયો છે અને આપણે ઘૂઘરા માટેનો મસાલો બનાવીએ. ચાર મોટા બટેકા હતા બાફેલા, તેમાં એક બાઉલ વટાણા એડ કર્યા, સ્વાદ અનુસાર નમક એડ કર્યું, આદુ મરચ અને લસણની પેસ્ટ એડ કરી, લીલા ધાણા એડ કર્યા છે, બે ચમચી જેટલો આપણે લીંબુનો રસ લીધો છે, એક ચમચી ગરમ મસાલો એડ કરીએ અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. એક ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર અને ધાણા જીરું લેવાના છે અને તેને પણ મિક્સ કરી લઈએ. અને હવે ઘૂઘરા બનાવવા માટે મેંદાના લોટમાંથી એક પૂરી બનાવીએ.
તો આપણે પૂરી બની ગઈ છે. તેના ઉપર આપણે જે બટાકાનો મસાલો બનાવેલો તે લગાવીએ. આવી રીતે પૂરીને વાળીને આ સાઈડથી બોર્ડરને આપણે થોડી ચીપકાવી દેવાની છે. થોડું થોડું પ્રેસ કરીશું. તો હવે આપણે આ ઘૂઘરાની બોર્ડર વાળી લઈએ. આવી રીતે આપણે હળવા હાથે વાળતા જઈશું, સરસ રીતે વળી જશે. તો આપણો ઘૂઘરો બનીને રેડી છે. બીજી પૂરી પણ આપણે વણી લઈએ. હવે મસાલો લગાવીએ આપણે બટાકાનો. મસાલાને તમે આવી રીતે રોલ બનાવીને પણ લગાવી શકો છો. અને ફરીવાર ઘૂઘરાને પેક કરીએ અને બોર્ડરને વાળી દઈએ. અને આવી જ રીતે આપણે બધા ઘૂઘરા રેડી કરવાના છે. આપણે ઘૂઘરાને ફ્રાય કરવા માટે તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે અને બધા જ ઘૂઘરાને આપણે ફ્રાય કરી લઈએ. હવે ઘૂઘરાને આપણે એક સાઈડ પલટાવી લઈએ. હવે આપણા ઘૂઘરા ફ્રાય થઈ ગયા છે અને તેને આપણે સર્વ કરીએ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આ વિડીયોની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.